Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નોની. અને જો આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. ને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી જ છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, તાજેતરમાં કઈ આઈઆઈટીએ અમૃત ટેકનોલોજી વિકસાવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, આઈઆઈટી મદ્રાસ. પ્રશ્ન નંબર બે, WHO મુજબ આર્સેનિકનું પાણીમાં કામચલાઉ મૂલ્ય કેટલું હોય છે? તો આપણો સાચો જવાબ છે option A, zero point zero એક મિલીગ્રામ પર લીટર. પ્રશ્ન નંબર ત્રણ, સાઈગા હરણની અન્ય પ્રજાતિ ફક્ત કયા એક દેશમાં જોવા મળે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, મંગોલિયા. પ્રશ્ન નંબર ચાર, તાજેતરમાં સેનાની ત્રિશક્તિ કોરના જવાનોએ ક્યાં બારસોથી વધુ પર્યટકોને બચાવ્યા હતા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, સિક્કિમ. પ્રશ્ન નંબર પાંચ, નીચેનામાંથી બિરજુ મહારાજ કયા ઘરાના સાથે સંકળાયેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, લખનૌ ઘરાના. પ્રશ્ન નંબર છ, ભારતના મુખ્ય ન્યાયાધીશ, રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ તરીકે ત્રણેય સેવા કાર્ય નીચેનામાંથી કોણે કરેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, એમ હિદાયતુલ્લા. પ્રશ્ન નંબર સાત, ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં લોન્ચ થયેલી ભારતની સૌથી ઝડપી સૌર ઇલેક્ટ્રિક બોટનું નામ શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, બારાકુડા. પ્રશ્ન નંબર આઠ, રોયલ સોસાયટી ઓફ કેમિસ્ટ્રી દ્વારા રસાયણશાસ્ત્રના શિક્ષક માટે નાયહોમ પ્રાઇઝ મેળવવા માટે કોની પસંદગી કરવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, સવિતા લાડગે. પ્રશ્ન નંબર નવ, કયા રાજ્યની સરકાર રાજ્યના તમામ જિલ્લાઓમાં પીએમ કોલેજ ઓફ એક્સેલન્સની સ્થાપના કરશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, મધ્યપ્રદેશ. પ્રશ્ન નંબર દસ, રાજસ્થાનમાં કયા નેશનલ પાર્કમાં સફારી વાહનોનું જીપીએસ ટ્રેકિંગ થશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, રણથંભોર. પ્રશ્ન નંબર અગિયાર, ઈસરોએ કયા વર્ષ સુધીમાં પ્રથમ ભારતીય અવકાશયાત્રીને ચંદ્ર પર મોકલવાની યોજના બનાવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, બે હજાર ચાલીસ. પ્રશ્ન નંબર બાર, સુરત એરપોર્ટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટ તરીકે જાહેર કરવાની મંજૂરી આપી છે તે કયા તાલુકામાં આવેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ચોર્યાસી. પ્રશ્ન નંબર તેર, આઈટીએફ ચેમ્પિયન્સના પુરસ્કારની શરૂઆત કયા વર્ષથી કરવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ઓગણીસો અઠ્યોતેર. પ્રશ્ન નંબર ચૌદ, સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદે તાલિબાન વહીવટીતંત્ર સામે પ્રતિબંધ દેખરેખ જૂથના મિશનોને વધુ કેટલા વર્ષ માટે લંબાવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, એક વર્ષ. પ્રશ્ન નંબર પંદર, તાજેતરમાં કેટલા કલાકની અલ્ટ્રા મેરેથોન વિજય દિવસની સ્મૃતિમાં યોજાઈ? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ત્રેપન કલાક. પ્રશ્ન નંબર સોળ, તાજેતરમાં ગુજરાતના કયા એરપોર્ટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટનો દરજ્જો આપવામાં આવ્યો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, સુરત. પ્રશ્ન નંબર સત્તર, નીચેનામાંથી ચનાપટ્ટના રમકડા કયા રાજ્યમાં બને છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, કર્ણાટક. પ્રશ્ન નંબર અઢાર, તાજેતરમાં નીચેનામાંથી કોણે આઈટીએફ ચેમ્પિયન્સના પુરસ્કાર આપવામાં આવ્યો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, એ અને બી બંને.
પ્રશ્ન નંબર ઓગણીસ, ચનાપટ્ટાના રમકડા કયા દેશમાં બાળકોને શૈક્ષણિક સત્રમાં ઉપયોગી થવાનું શરૂ થયું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, અફઘાનિસ્તાન. પ્રશ્ન નંબર વીસ, Space Primary Alternate Contingency and Emergency Mission કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, નાસા. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.